સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટના બહુમાળી ભવન ખાતે વિદ્યાર્થીઓને દાખલા કઢાવવા માટે લાંબી લાઈનો લાગતી હતી અને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, ત્યારે જેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ત્યારે તે બાદ હવે તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા દાખલા કઢાવવા માટેની કામગીરીના વધુ ત્રણ ટેબલો છે તે લગાવવામાં આવ્યા છે. છેલ્લા ચાર દિવસથી દાખલા કઢાવવા માટે લાંબી કતારો લાગતી હતી, જે મુદ્દાનો અહેવાલ ગુજરાત ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની સીધી જ અસર જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી એડમિશનની જે પ્રોસેસ ચાલી રહી છે તેને લઈને વિદ્યાર્થીઓ છે તે બહુમાળી ભવનના ધક્કા ખાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ આવી કાળઝાળ ગરમીમાં લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહી અને ખૂબ જ હેરાન થઈ રહ્યા હતા, ત્યારે ગુજરાત ન્યૂઝ દ્વારા આ અહેવાલ છે તે પ્રદર્શિત કરી અને વિદ્યાર્થીઓની જે તકલીફ છે તેને વાચા આપવામાં આવી હતી અને તેની સીધી જ અસર હાલ જોવા મળી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. બહુમાળી ભવન ખાતે હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. જે ત્રણ ટેબલો લગાવવામાં આવતા હતા તો તેમાં વધારો કરી અને બીજા ત્રણ ટેબલો પણ મૂકવામાં આવ્યા છે કે જેના કારણે વિદ્યાર્થીઓને ખૂબ વધારે સમય સુધી લાઇનમાં ન ઊભું રહેવું પડે અને સરળતાથી તેઓ તેમના નોન ક્રિમિલિયર કે જે કાંઈ પણ આવકના દાખલા કઢાવવાના હોય છે તે કઢાવી શકે. ઉલ્લેખનીય છે કે કાળઝાળ ગરમી હતી. આ જ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ચૂક્યા છે. શુભમ, જે પ્રમાણે અહેવાલ છે તે ગુજરાત ન્યૂઝ દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, વિદ્યાર્થીઓની તકલીફને વાચા આપવામાં આવી હતી, ક્યાંક ને ક્યાંક તેની અસર દેખાઈ છે, શું છે વધુ વિગતો?
તો છેલ્લા બે દિવસથી ગુજરાત ન્યૂઝ દ્વારા અહેવાલ બતાવવામાં આવતો હતો કે રાજકોટના બહુમાળી ભવનની અંદર વિદ્યાર્થીઓને છે તે જુદા જુદા દાખલાઓ કઢાવવા માટે છે તે લાંબી કતારોમાં છે તે ઊભું રહેવું પડતું હતું. મહત્વનું છે કે ત્રણ જેટલી બારીઓ છે આ ડોક્યુમેન્ટ્સ માટે છે તે બનાવવામાં આવી હતી, છતાં પણ લાંબી કતારો છે તે લાગતી હતી, કારણ કે ધોરણ દસ અને બારના પરિણામો આવ્યા બાદ વિવિધ જે એજ્યુકેશન ફિલ્ડની અંદર જે છે તે અભ્યાસ માટે જે છે તે ડોક્યુમેન્ટ્સ ઘટતા હોય છે, ત્યારે આ ડોક્યુમેન્ટ્સ કઢાવવા માટેની લાઈનો હતી. ગુજરાત ન્યૂઝ દ્વારા સતત બે દિવસ સુધી આ અહેવાલ બતાવવામાં આવ્યો હતો અને હવે અહેવાલની અસર છે તે સામે આવી છે. આજથી જ વધુ ત્રણ બારીઓ જે વિદ્યાર્થીઓને જે ડોક્યુમેન્ટ્સ કઢાવવા માટેની વધુ ત્રણ બારીઓ હોય આ તે અહીં છે તે ખોલાવી આપવામાં આવી છે. તંત્ર દ્વારા છે આ તે નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે સાથે સામાજિક સંસ્થાઓ પણ હવે છે આ તે મેદાનમાં આવી છે, કારણ કે બોલબાલા ટ્રસ્ટ જેવી સામાજિક સંસ્થાઓ દ્વારા પણ અહીં છે તે વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે જે ડોક્યુમેન્ટ્સ જે છે તે આમાં વિવિધ વિગતો ભરી આપવા માટેની કામગીરી પણ છે આ તે અહીં કરવામાં આવી રહી છે. પત્ર જે કહી શકાય કે વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકે અને ઝડપથી તેમના દાખલાઓ જે છે તે નીકળી જાય તે માટેની બોલબાલા ટ્રસ્ટ પણ હવે મેદાને આવ્યું છે અને ખાસ કરીને જે તંત્ર દ્વારા છે તે મંડપ નાખવાની અને પાણી સહિતની વ્યવસ્થાઓ પણ છે તે ઊભી કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ગુજરાત ન્યૂઝની આ અહેવાલની સીધી અસર છે તે સામે આવી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે ત્રણ બારીઓ ઓલરેડી હતી ને વધુ ત્રણ વિન્ડો છે તે શરૂ કરવામાં આવી છે, જેને કારણે જે ઉમેદવારો હોય, આ જે વિદ્યાર્થીઓ હોય કે જેમને પોતાના ડોક્યુમેન્ટ્સ જે કઢાવવા માટે આવતા હોય છે તેમને જે હાલાકી પડતી હતી, આ હાલાકીમાંથી જે છે તે તેમને મુક્તિ મળે તે માટેનો આ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો બોલબાલા ટ્રસ્ટ પણ છે તે હવે મેદાને આવ્યું છે અને જે વિવિધ પ્રકારની મદદરૂપ છે તે બોલબાલા ટ્રસ્ટ પણ છે તે હાલ થઈ રહ્યું છે. કાળઝાળ ગરમી એક તરફ ચાલી રહી ચાલી રહી છે તો ગરમીથી રાહત મળે તે માટે તંત્ર દ્વારા અહીં મંડપ છે તે નાખી દેવામાં આવ્યો છે અને બીજી તરફ પાણીના પણ વ્યવસ્થા છે તે અહીં ઊભી કરવામાં આવી છે. સાથે સાથે જે આ ત્રણ જેટલી વિન્ડો છે આ તે શરૂ કરવામાં આવતા વિદ્યાર્થીઓને પણ જે છે તે ક્યાંક ને ક્યાંક હવે હાલાકીમાંથી જે છે તે મુક્તિ મળી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે આવી છે. કારણ કે જે રીતના છેલ્લા ચાર દિવસથી આ વિદ્યાર્થીઓને છે તે હાલાકીનો સામનો કરવો પડતો હતો, એ વિદ્યાર્થીઓને હાલાકીમાંથી રાહત મળશે. આપણી સાથે વિદ્યાર્થીઓના વાલીઓ જે કહી શકાય કે જે લોકો છે તે અહીં ઉપસ્થિત છે. જે રીતના વાત કરવામાં આવે તો સામાજિક સંસ્થાઓ પણ છે તે મેદાન આવી છે. આપણી સાથે સેવાભાવી લોકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો કાકા, એક તો ત્રણ જેટલી વિન્ડો શરૂ કરી દેવામાં આવી છે વધારાની અને એક જે વિદ્યાર્થીઓને મદદરૂપ થવા ફોર્મ ભરવા માટેની મદદ આપ કરી રહ્યા છો, શું કહેશો?
જી સર, અરજદારને ઓછી ખબર પડતી હોય તો હું એને પૂરી ગાઈડ આપું છું કે વિગતવાર ફોર્મ ભરો, દરેક ડોક્યુમેન્ટમાં સાઇન કરો. અને અમારા નાયબ નિયામક સાહેબના આદેશ મુજબ અમે અહીંયા પાણીની વ્યવસ્થા કરેલી છે, છાયાની વ્યવસ્થા કરેલી છે, અરજદારને બેસવા માટે ખુરશીની વ્યવસ્થા કરેલી છે અને અમારો તમામ સ્ટાફ અત્યારે નીચે કાર્યરત છે સર. જી
અત્યારે રોજના કેટલા દાખલા હોય છે નીકળતા હોય?
સર, પહેલાં સો, સવાસો, એકસો ચાલીસ એવરેજ નીકળતા, ધોરણ દસ બારનું રિઝલ્ટ આવ્યા પછી એવરેજ વધી ગઈ છે, ત્રણસો પ્લસ દાખલા નીકળે છે સર. એમાં નોન એસઈબીસી, એનટીડીએનટી, ધાર્મિક લઘુમતી અને બિન અનામત પાંચે પાંચ દાખલા અમે કાઢી આપીએ છીએ સર.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો જે કહી શકાય કે વિવિધ સ્ટાફ છે આ તે અહીં જે છે તે ખડે પગે રહી ગયો છે અને વિદ્યાર્થીઓને જો દાખલા કાઢવામાં તકલીફ પડતી હોય તો તેમના માટે પણ છે તે હાલ મદદરૂપ થઈ રહ્યા છે. ખાસ કરીને જે સુવિધાની જો વાત કરવામાં આવે તો ત્રણ જેટલી વિન્ડો છે તે અહીં શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા બે દિવસથી જે છે તે ગુજરાત ન્યૂઝ દ્વારા સતત આ અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવતો હતો અને અહેવાલની સીધી અસર છે તે અહીં જોવા મળી રહી છે. આપણી સાથે જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. શું કઢાવવા માટે, કયો દાખલો કઢાવવા માટે આવ્યા છો?
આવકનો દાખલો.
વધુ ત્રણ બારી, પહેલા ત્રણ બારી હતી, લાંબી લાઈનો થતી હતી, હવે વધુ ત્રણ બારી ખોલી, કેટલીક લાઈન છે અત્યારે, કેવું છે
નથી લાઈન હવે.
હવે સુવિધા મળી રહી છે તડકો તડકામાં એમાં તમને?
હા.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો અન્ય જે જે વાલી છે તેમની સાથે વાત કરશું. ત્રણ બારીઓ હતી, વિદ્યાર્થીઓને હાલાકી પડતી હતી, વાલીઓ પણ હારે હારે દુઃખી થતા હતા, શું કહેશો?
ના, હવે કાંઈ એટલું બધું નથી, કાંઈ બહુ ટ્રાફિક ઓછું છે અને ફટાફટ વારો આવી ગયો. અમારે પંદર મિનિટમાં વારો આવી ગયો અત્યારે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ જે તંત્ર છે તે એક્શન મોડમાં આવ્યું હોય, મીડિયાના અહેવાલો બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું હોય તેમ ત્રણ જેટલી વિન્ડો જે છે તે શરૂ કરવામાં આવી છે.
ફોર્મ ભરીને.
વધારાની સાથે સાથે પાણી અને જે કહી શકાય કે ઉમેદવારોને જો કોઈ વિગતોની ખબર ના પડતી હોય તો તેમના માટે પણ અહીં અધિકારીઓ છે તેમને ખડે પગે રાખી અને વિદ્યાર્થીઓની મદદરૂપ બનવા માટેની હાલ તમામ પ્રકારની કાર્યવાહી છે તે હાલ કરવામાં આવી રહી છે.